મિત્રો, કેશોદમાં પાંચ દિવસથી આ વરસાદ ચાલુ છે, તો જડબમાકાર કરી દીધું અને પાથરા ધરાય કેશોદમાં ભાઈ. જો ખેતરોમાં અહીંથી ઝૂમ કરું પણ દેખાતું નથી. માંડવી ઉપડી ગઈ છે ને ભરું ઊભા ને ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે કેશોદમાં. તમારા ગામમાં કેવો વરસાદ છે કમેન્ટ કરો. કે કેશોદમાં તો બહુ પાથરા તરે. જો આમ ખેતરોમાં ખેડૂતને ભારે નુકસાન છે ભાઈ. અત્યારે બહુ વરસાદ પડે છે કેશોદમાં. આ જો અત્યારે વરસાદ ચાલુ જ છે. જોવા આ જો વાદરા. કેશોદમાં જળબંબાકાર કરી દીધો હો ભાઈ. પાંચ દિવસથી વરસાદ છે ને હજી પાંચ દિવસની આગાહી છે દસ તારીખ સુધી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને ફોલો કરી લેજો ને વિડીયો શેર કરજો.